ભરતી મેળામાં આપનો સમાવેશ સામે સ્થાનિક ધારાસભ્યોનો મત જુદો માનગઢ ચોકમાં પાસના નેતાના પ્રવેશ સમયે વરાછાના ધારાસભ્યની ગેરહાજરી લોકોમાં ચર્ચાનો વિષય ચૂંટણી વખતે રાજનીતિ પાર્ટી જે નિવેદન આપે છે તે લોકો યાદ રાખે છે મારા સિદ્ધાંતની વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો કુમાર કાનાણી લોકસભાની ચૂંટણી પહેલાં સુરત બેઠક પર ભાજપના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા બાદ સુરત એપી સેન્ટર બની ગયું છે ભાજપના ઉમેદવાર બિનહરીફ બનવા માટે શહેરમાં અનેક ચર્ચા ચાલી રહી છે ત્યારે સુરતના પાસના નેતા અને વિધાનસભામાં આપમાંથી ચૂંટણી લડેલા બે ઉમેદવાર ભાજપમાં જોડાયા તેની ચર્ચા થઈ તેના બદલે આ કાર્યક્રમમાં સુરત વરાછા રોડના ધારાસભ્ય કુમાર કાનાણીની ગેરહાજરી ટોક ઓફ ધી ટાઉન બની રહી છે ચૂંટણી વખતે રાજનીતિ પાર્ટી જે નિવેદન આપે તે લોકો યાદ રાખે છે મારા સિદ્ધાંતની વિરુદ્ધ થયું એટલે હું દૂર રહ્યો તેવા કાનાણીના નિવેદન બાદ સુરતનું રાજકારણ ફરીથી ગરમાયું છે લોકસભાની ચૂંટણી પહેલાં ભાજપમાં શરૂ થયેલા ભરતી મેળામાં ગત સપ્તાહમાં આપના વિધાનસભાના ઉમેદવાર અને પાસના નેતા અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા સહિત પાસના અનેક યુવાનો જોડાયા છે પાસના નેતાઓ ભાજપમાં જોડાયા તેના કરતાં વરાછા વિસ્તારના ધારાસભ્ય કુમાર કાનાણી આ કાર્યક્રમમાં ગેરહાજર રહ્યા તે મુદ્દો રાજકારણમાં જોર પકડી રહ્યો છે પાસના યુવાનો ભાજપમાં આવ્યા બાદ ધારાસભ્ય કુમાર કાનાણી નારાજ છે તેથી તેઓ હાજર રહ્યા ન હતા તેવી ચર્ચાએ જોર પકડ્યું છે જો કે આ અંગે કુમાર કાનાણીએ એક સ્પષ્ટતા કરી છે કે ભાજપનો એક નિર્ણય એક કાર્યકર તરીકે શિરોમાન્ય છે આ નિર્ણયથી તેઓ નારાજ નથી પરંતુ કાર્યક્રમમાં તેમના કેટલાક સિદ્ધાંતને કારણે હાજર રહ્યા ન હતા વધુમાં કાનાણીએ જણાવ્યું હતું કે આ નિર્ણય તેમનો અંગત છે તેઓએ વધુમાં જણાવ્યું હતું કે રાજકારણમાં હું કેટલાક સિદ્ધાંતને લઈ ચાલી રહ્યો છું મારા વ્યક્તિગત સિદ્ધાંતને લઈ હું હાજર રહ્યો ન હતો હું સિદ્ધાંતો સાથે રાજનીતિ કરી રહ્યો છું એ સિદ્ધાંતને વળગી રહીને મને એવું લાગ્યું કે આપણે જે કંઈ વિરોધ પક્ષના લોકો કે વિરોધ પક્ષ અંગે જે કંઈ બોલીએ છીએ તે લોકો યાદ રાખે છે લોકોને યાદ છે કે આપણે આગળ શું બોલ્યા હતા અને કાલે શું બોલ્યા હતા રાજકીય રીતે લોકોમાં છાપ હોય છે કે બોલેલા હોય તે ફરી જાય છે આજે એક પાર્ટીને ગાળો દેતા હોઉં અને કાલે પાર્ટીમાં જોડાઈ જાઓ તેને લોકો જાણે છે અને હું આ કેટેગરીનો નથી વરાછા રોડ પર લોકોમાં મારી ઇમેજ છે મારા સિદ્ધાંતો જાણે છે તેમાંથી હું હટી નહીં જાઉં તે જરૂરી છે લોકોમાં મારી છાપ ખરાબ ન પડે અને લોકો મારી ઇજ્જત જાળવવા માટે તથા લોકોએ મારા પર જે ભરોસો મૂક્યો છે તેને જાળવવા માટે હું આ કાર્યક્રમમાં હાજર રહ્યો ન હતો વરાછાના મતદારોએ મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તે જાળવી રાખવાની મારી ફરજ છે આ મારો અંગત નિર્ણય છે મારા સિદ્ધાંત છે તેને જાળવી રાખવા માટે હું હાજર રહ્યો ન હતો બાકી પક્ષના નિર્ણય સાથે મારે કોઈ નારાજગી નથી આ ઉપરાંત કાનાણીએ વધુમાં કહ્યું હતું કે મને મારા હરીફ અંગે કોઈ ચિંતા નથી એક ભાજપનો કાર્યકર જો મારો હરીફ બને તો મને ખુશી થાય મારો હરીફ હંમેશા ભાજપનો કાર્યકર હોવો જોઈએ કોઈ પાર્ટી છોડીને ભાજપમાં જોડાવાથી કોઈનું હરીફ થવાતું નથી કોઈ નારાજગી નથી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વએ કરેલો નિર્ણય એ એક કાર્યકર્તા તરીકે અમને શીરો છે પાર્ટીએ કરેલા નિર્ણયની સાથે અમે સહમત છીએ કારણ કે ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ ખૂબ સમજી વિચારીને કામ કરતું હોય છે ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ વધે ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે લાભ થઈ શકે એમ છે ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ફાયદો થઈ શકે એમ છે એ સમજી વિચારીને પાર્ટી નિર્ણય કરતી હોય છે અને એટલા માટે પાર્ટીએ જે કંઈ નિર્ણય લીધો છે એમાં એક કાર્યકર્તા તરીકે મને કોઈ નારાજગી નથી કોઈ તકલીફ નથી કોઈ વાંધો પણ નથી કાર્યક્રમમાં હાજર રહેવા માટેનો મારો અંગત નિર્ણય છે એ કોઈ નારાજગીનો વિષય નથી પરંતુ મારા સિદ્ધાંતનો વિષય છે એ મારા વ્યક્તિગત સિદ્ધાંતનો વિષયને કારણે હું હાજર નહીં મારા અમુક સિદ્ધાંતો છે રાજનીતિની અંદર રાજનીતિ અંદર રાજરામાં રહીને રાજનીતિ કરી રહ્યો છું પરંતુ સિદ્ધાંતો સાથે હું રાજનીતિ કરી રહ્યો છું અને એ સિદ્ધાંતને વળગી રહીને મને એવું લાગ્યું કે મારે સિદ્ધાંત છોડીને આપણે જે કંઈ વિરોધ પક્ષના લોકો વિશે વિરોધ પક્ષને પાર્ટી વિશે જે કંઈ બોલીએ છીએ એ લોકો યાદ રાખતા હોય છે લોકોને ખબર હોય છે આપણે ગઈકાલે શું બોલ્યા હતા આજે શું બોલીએ છીએ એટલે લોકોની અંદર રાજકીય રીતે લોકોની જે કંઈ છાપ હોય છે કે આજે શું બોલ્યા કાલે શું બોલ્યા બોલેલા હોય તો ફરી જવું આજે હું બીજી પાર્ટીને ગાળો દેતો હોઉં તો એ પાર્ટીમાં મને ભારતીય જનતા પાર્ટીમાં હું નારાજ થાવ એ પાર્ટીમાં હું જોઈન્ટ થાઉં તો એ પાર્ટીને હું કાલ સવારે ગાળો દેતો હોઉં છું તો આ વાત જે લોકોના મગજમાં છે એ એ એ વાતના એ જે રાજકીય લોકોમાં જે કેટેગરી છે એ એની અંદર હું જોઈન્ટ ના થઈ જાઉં કારણ કે વરાછા રોડ ઉપર લોકોની અંદર મારી એક ઈમેજ છે મારી એક ઈજ્જત છે મારા સિદ્ધાંતો લોકો જાણે છે એમાંથી હું હટી ના જાઉં એ મારા સિદ્ધાંતોનું છોડી ન દાવ લોકોમાં મારી જ છાપ ખરાબ ન પડે મારી ઇજ્જત લોકો જે કરે છે એનું લોકોની ઇજ્જત જાળવવા માટે લોકોએ મારી ઉપર મૂકેલો ભરોસો અને વિશ્વાસ હવે ત્રણ કપરા છોડે ગઈ ચૂંટણીમાં તું કેવી રીતે જીતી શક્યો છું લોકોએ મારી ઉપર કેટલો મોટો ભરોસો મૂક્યો છે કેટલો મોટો વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસનું તોડવા નહોતો માગતો એ મારો સિદ્ધાંત છે અને એટલા માટે મેં હાજર નહીં રહેવાનો નિર્ણય કર્યો છે કોઈ નારાજગીનો પ્રશ્ન નથી પણ મારા અંગત વ્યક્તિગત સિદ્ધાંતના કારણે હું હાજર રહી શક્યો નથી બિલકુલ મારે કોઈ હરીફની ચિંતા છે જ નહીં હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું હું કોઈ કોઈ છીછરી વાતો કરીને કોઈ લાભ માટે સ્વાર્થ માટે મને મળશે કે કેમ મને નહીં મળે તો શું થશે મારો હરીફ ઊભો થાય છે મારો કોઈ હરીફની ચિંતા મને છે જ નહીં આ એક ચોક્કસપણે માનું છું કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મારો હરીફ હોવો જોઈએ મૂળ ભારતીય જનતા પાર્ટીનો જે કાર્યકર્તા છે એ મારો હરીફ હોય તો મને ગમશે એ મને સારું લાગશે કે મારો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા મોટો થાય છે એ મારી જગ્યાએ ધારાસભ્ય થાય તો મને ખૂબ ગમે મને ગયા છે એક એનો જોડાઈ જવાથી કંઈ એનો કોઈ મતલબ એવો નથી કોઈ મારો હરીફ થઈ જાય છે ભારતીય જનતા પાર્ટીમાં તો અનેક લોકો આયા છે ને ગયા છે અનેક લોકો જોડાયા છે અને બધા જ કંઈ કોઈ બધાને હરીફ નથી થઈ જતા અને હરીફની કોઈ ચિંતા નથી રાજનીતિ હું મારા સિદ્ધાંત સાથે કરું છું કોઈ પદ માટે કોઈ હોદ્દા માટે કોઈ લઈ લેવા માટે કોઈ રાજનીતિ હું કરતો નથી હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું ભારતીય જનતા પાર્ટી સાથે છું કોઈ નારાજગી નથી પણ સિદ્ધાંત સાથે રાજનીતિ કરવા માગું છું